ભાવનગરમાં શાકમાર્કેટ અને આસપાસના વિસ્તારમાં ટ્રાફિકને નડતરરૂપ દબાણો હટાવવામાં આવ્યા હતા. મહાનગરપાલિકા દ્વારા લારી ગલ્લા અને પાથરણાવાળાનો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો, જેના કારણે નાના વેપારીઓએ નારાજગી દર્શાવી હતી. આ ઉપરાંત મહાનગરપાલિકાના મલ્ટીલેવલ પાર્કિંગમાં 100 જેટલી લારીઓ રાત્રિ દરમિયાન ઊભી રાખવામાં આવતી હતી અને તેનું ભાડું પણ નહોતું ચૂકવાતું, જેથી મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગે લારી ધારકોને દંડ ફટકાર્યો હતો, જેથી નારાજ થયેલા લારી ધારકોએ રજૂઆત કરવા મહાનગરપાલિકાની કચેરીએ પહોંચ્યા હતા.
ઓફકોર્સ નાના વેપારીને થોડી તકલીફ પડી છે. નાના વેપારીને તકલીફ ન પડે તેના માટે આજે કમિશનર સાહેબ સાથે ચર્ચા થઈ, મિટિંગ થઈ. એની અંદર લારી ગલ્લાવાળા, પથારાવાળાના દુકાનદારોને જે તકલીફો હતી એની રજૂઆત આપણે કમિશનર સાહેબને કરી છે અને સાહેબે એનું સોલ્યુશન આપ્યું છે, રસ્તો આપ્યો છે કે જેઓ વ્યાપારીઓને ધંધો બંધ થાય એવું અમે નથી ઈચ્છતા. કમિશનર સાહેબનું કહેવું એમ છે.
બધા જ લારી ધારકો દ્વારા માનનીય કમિશનરશ્રીને રૂબરૂ મળી તેમની રજૂઆતો કરેલ છે તથા તેમાંથી ઘણી આંશિક રજૂઆતોને ગ્રાહ્ય રાખવામાં આવેલ છે. જ્યારે લોકોને નડતરરૂપ પ્રશ્નો અંગે કમિશનરશ્રી દ્વારા તેઓને પણ એ બાબતે સુધારો કરવા સૂચના આપેલ છે.